તો સંસ્કાર નગરી Vadodara માં પણ ધૂળેટીની ધૂમ જોવા મળી રહી છે. Vadodara ના ગલી મોહલ્લાથી માંડીને પાર્ટી પ્લોટમાં ધૂળેટીના પર્વની ઉજવણી થઈ. ખાસ કરીને વાત કરીએ માંજલપુરની, તો ત્યાં યુવાધને ડીજે, રેન ડાન્સ, પાલ ડાન્સ અને મડ ડાન્સ સાથે ધૂળેટીની ઉજવણી કરી. કેમિકલયુક્ત કલરથી ત્વચાને નુકસાન થતું હોવાથી યુવાઓ ઇકો ફ્રેન્ડલી રંગથી ધૂળેટી રમતા જોવા મળ્યા હતા.
દેશભરમાં હોળી ધૂળેટીના પર્વની ઉજવણીઓ થઈ રહી છે, તેમાં વડોદરા સંસ્કારી નગરી પણ બાકાત નથી. આપ જોઈ શકો છો કે Vadodara ની અંદર ખાસ ખાનગી પાર્ટી પ્લોટમાં જે રીતનું આયોજન કરવામાં આવ્યું છે તે રીતે આ પુલ એક બનાવવામાં, ખાસ પુલ બનાવવામાં આવ્યો છે, જે પુલની અંદર બાળકો, યુવાઓ સહિતના લોકો ખાસ મસ્તી કરી રહ્યા છે. જે પ્રમાણેનો માહોલ છે અહીંયા ગાડી, જે પ્રમાણે ડાન્સ પણ પુલની અંદર ડાન્સ પણ યોજી રહ્યો છે, ડાન્સ પણ યુવાઓ કરી રહ્યા છે. જે પ્રકારનો આ એક મસ્તી ભર્યો માહોલ છે, તો બીજી તરફનો એક એવો માહોલ છે કે જ્યાં એની સાથે સાથે આ એક અનેરો માહોલ છે કે જેમાં રેન ડાન્સનો પણ એક ઇન્વોલ્વમેન્ટ કરવામાં આવ્યું છે. આ રેન ડાન્સ પણ અહીંયા ઘડી આપ જોઈ શકો છો કે જે રીતે યુવાઓ બીજી તરફ ડીજેના તાલે રેન ડાન્સનો પણ મજા લઈ રહ્યા છે. જે પ્રકારનું એક આનંદદાયક અહીંયા ગાડીનો માહોલ છે તે જોવામાં આવી આવે જોઈ શકાય તેમ છે કે જે પ્રકારની આ જગ્યા છે, જે પ્રકારનો માહોલ છે તે ઘણો અતિ રળિયામણો લાગી રહ્યો છે. જે મડ હોળી, જે રમનારાઓ માટે મડ હોળીનું પણ ખાસ આયોજન કરવામાં આવ્યું છે. આપ જોઈ શકો છો કે અહીંયા મડ હોળી પણ જે છે યુવાઓ રમી રહ્યા છે. આ આ જે ખાસ એના માટે પણ એક પુલ બનાવવામાં આવ્યો છે કે જેમાં યુવાઓ મડ હોળીનો પણ આનંદ લઈ રહ્યા છે. સવારથી જ આ પ્રકારે એકબીજાને આ મઢની અંદર જે જે ડુબાડીને જે રીતનો આનંદ માણી રહ્યા છે તે યુવાઓ છે તે ઘણે વડોદરા માટે એક આકર્ષણનું કેન્દ્ર બની રહ્યા છે. અહીંયા ઘરે રેન ડાન્સનો પણ એટલો જ લુપ્ત ઉઠાવવામાં આવી રહ્યો છે. યુવાઓ જે રેન ડાન્સ છે, રેન ડાન્સ પણ રેન ડાન્સ પણ કરી રહ્યા છે. રેન ડાન્સનો પણ ઉત્સાહ એક આનંદ આનંદ માણી રહ્યા છે. આપ જોઈ શકો છો આ જે પ્રકારે યુવાઓ છે તે રેન ડાન્સનો પણ આનંદ માણી રહ્યા છે. એક જે Vadodara નું જે કલ્ચર છે, સંસ્કારી નગરીનું જે કલ્ચર છે, એના સંપૂર્ણપણે કહી શકાય કે આ દર્શન થઈ રહ્યા છે. જે જે માહોલ છે જોઈ શકાય છે કે આ મસ્તી ત્યાં માહોલની અંદર આ યુવાઓ ડાન્સ કરી રહ્યા છે. ખાસ એક આ આ પર્વનો જે છે તેનો ભરપૂર વડોદરાવાસીઓ, સંસ્કારી નગરીઓ આનંદ માણી રહ્યા છે. મેડમ, બતાવો કેટલો આનંદ થાય છે આ પ્રકાર, કેટલો આનંદ થાય છે અહીંયા?
हाँ
કિતના મજા આ રહા હૈ?
हाँ, यहाँ पे बहुत मजा आ रहा है हमें।
क्या किया था आज, आज क्या कर रहे हो आप?
हमने पासेस बुक किया था।
बहुत कम हो रही है, ये लोग बारिश बहुत कम कर रहे हैं।
हमने पासेस बुक किया था, बहुत अच्छा एक्सपीरियंस है होली पे।
તો આપ જોઈ શકો છો કે જે પ્રમાણે યુવાઓનું કહેવું છે કે આ એક ઘણો અનેરો આનંદ આવી રહ્યો છે, અહીંયા ઘડી ઘણો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. કેમેરામેન શ્યામ સોરણા સાથે રૂપેશ ચોકસી, GSTV Vadodara.